જી, મેં અબ્દુલ વાહિદ ગુલામ દસ્તગીર મલેક. આ દીપડો વડદલા ગામ પલસાણા તાલુકામાંથી પકડાયો છે વાડીમાંથી. અમે તારીખ 19 તારીખે એને મૂક્યો હતો. 10-12 દિવસથી અમે એને એના પછાડી હતા ને આગલા દિવસે રાતના એક મરઘી પાછો એ લઈ ગયો પાંજરામાંથી, એ પડ્યો ન હતો. પછી આજે સવારે પાછો એ મરઘી મૂક્યો, ત્યાં મરસકે લગભગ 5એક વાગના સુમારે એ પાંજરામાં પુરાયો.
મારું નામ સમીર કુમાર ગુણવંતભાઈ પટેલ, ગામ વડોદરા, તાલુકો પલસાણા. ગામે બે ત્રણ દીપડા રખડતા હોવાની માહિતી છે. તારીખ 19 એ પાંજરું જંગલ ખાતાવાળાએ મૂક્યું હતું અને આજે સોમવારની સવારે એક દીપડો પાંજરે પુરાયો છે અને હજુ બે ત્રણ દીપડા ફરતા હોવાની માહિતી છે. એટલે આપણે જંગલ ખાતાવાળાને કહીએ છીએ કે હજુ બી એક પાંજરું આપણને ગોઠવી આપે એટલે અમારા ગામને રાહત થાય અને બીજો બી દીપડો અંદર આવી જાય એવી આશા રાખીએ.